હાલો મિત્રો, આજે અમે બનાવવાના છે કાજુ ગાંઠિયાનું શાક. બધું સુધારાઈને કમ્પ્લીટ થઈ ગયું છે, બધી ગ્રેવી તૈયાર ને ગેસ જગાવ્યો છે અને તેલ મૂકી દીધું છે ગેસ ઉપર. તો હાલો નાખી દઈએ જીરું અને વઘાણી, પછી નાખી દીધા પાંદડા. હાલો તો નાખી દીધું છે આદુ ને લીલું મરચું નાખી દીધા. હવે કાંદાને થોડીક વાર ચડવા દેવા પડશે, એટલે બધું મિક્સ કરી નાખી. તો બધું મિક્સ થઈ ગયું છે, એને ચડવા દઈએ ઘડીક, પછી નાખી દઈએ ટમેટાં. કાંદા સડી ગયા છે અને આવી ગયો છે ટમેટાનો વારો. તો હાલો પણ ટમેટાને પણ મિક્સ કરી નાખી. નાખી દીધું છે હળદર, 3 ચમચી હળદર નાખી નાખ્યું છે. હવે જીરું નાખી દઈએ, જીરું પણ આવી ગયું છે. હવે નાખી દઈએ થોડુંક મીઠું, મીઠું પણ આવી ગયું છે. હવે નાખી દઈએ લાલ મરચું. મરચું તો બહુ તીખું છે એટલે નાખ્યું છે થોડુંક. હવે નાખી દઈએ ગરમ મસાલો. તો આવી ગયો છે હવે ગરમ મસાલો. તો હાલો એને બધું હવે મિક્સ કરી નાખીએ. મિક્સ કરીને એને પછી થોડીક વાર સડવા દેવું. થોડુંક નાખી દઈએ પાણી. પાણી નાખીને એને મિક્સ કરીને થોડી વાર સડવા દઈએ. હવે નાખી દઈએ આપણે ચવાણુંનો ભૂકો કર્યો એ. હાલો તો મિત્ર, નાખી દીધો છે ચવાણુંનો ભૂકો, એને મિક્સ કરી નાખી. પછી નાખી દઈએ કાજુના કટકા. તો મિત્રો નાખી દીધા છે અમે હવે કાજુના કટકા. ચાલો તો મિત્ર, કેવો લાગ્યો વિડીયો અમારો? શાક કાજુનું બનશે બહુ મસ્ત, એક નંબર. તો ચાલો બધું મિક્સ કરી નાખીએ. પછી નાખી દઈએ થોડુંક પાણી. પાણી નાખીને એને 10 મિનિટ સડવા દઈએ ઘણી. તો કાજુ ક્યાં લગીમાં અમે લોટ બાંધી રોટલીનું. તો શાક તો જો થોડુંક સડી ગયું, નાખી દીધા ગાંઠિયા, નાખી દઈશી કોથમરી, થોડોક નાખી દઈએ ગરમ મસાલો, પછી એને મિક્સ કરી નાખીએ હરખું. તો અહીંયા રોટલી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. તો ચાલો મિત્રો, જમવા કેવું લાગ્યું?